સુખનો સૂરજ ઉગ્યો ભાઈ મારા ઓગણે, પીલી કાળીના ઓગણે. મા માતાજીએ મારી આશા પૂરી કરી ને લાલ ટ્રેક્ટરની આશા હતી તે લાલ ટ્રેક્ટર જ આલ્યું. એ માં, આજુબાજુ વાળા જાડી પાડીની કાળી ધોળીની નજર ના લાગે. ખમ્મા મારા ટ્રેક્ટર ખમ્મા. એ કાળી કાળી, એ આવજે.
એ હા,
ઓય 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 ઓય,
આવું. કાળી આવી છે બળતરી.
જો ટ્રેક્ટર લાય સરસ મજાનું લાલ ચટાક ટામેટા જેવું.
આ સરસ છે ટ્રેક્ટર. લો.
તારું ઓગણે મેલું શું, કોઈ વાંધો તો નહીં ને?
અલી મને હું વાંધો હોય?
આ તો પાછી પેલી જાડી ભીમ પટાળા જેવી બાજુમાં નહીં?
એ જાડીનો વાંધો પડશે, મારે તો કોઈ વાંધો નહીં પડે.
ઓવ હે ને, હા તે રહેશે.
હા, આપણે કોઈ નહીં.
કેવું અસલ ટોમેટા જેવું હોય ને,
સરસ સરસ છે, તાર જેવું છે, ટોમેટા જેવું.
ખાઈ ના જતી પાછી ટોમેટું સમજીને.
નહીં ખાવેલી.
અરે ટ્રેક્ટર બેક્ટર લઈ જવું હોય ને ચલાવવા દે, લઈ જજે પાછી.
મને ચો આવડે ટ્રેક્ટર ચલાવતા?
અરે ભાઈને નહીં આવડતું, તને કોને કીધું?
હા, ભાઈને તો આવડે.
હા, ખેતરમાં જશે ખેડવા માટે, પણ હજાર રૂપિયા આલ દેવાના.
કેમ લે તું આ ઊભી રાખે ટ્રેક્ટર તો હું એનું ભાડું લેવાની છું?
બકા એવું ના હોય, પડોશીઓ પડોશીઓનું ભાડું લેતું હશે કોઈ?
તો આજ તો તારે નહીં લેવાનું, હું લઈ જાઉં તો.
હા રે, નહીં લઉં.
હા, હારું હેડ.
હા જા ને કર.
હા,
પેલી જાડી ને કહેજે પાછી, ભલે કાળા જબાન વાળી રહી પણ હું ટ્રેક્ટર લાવી આવીને કહેજે.
એ હા, પણ ગોળ દાણા તો ખવડાવો તમે. ટ્રેક્ટર તો લાવ્યું છે, ગોળ દાણા તો ખવડાયા નહીં મન.
તે ઘેર ગોળ દાણા બનાવીને ખાઈ લેજો.
તો ટ્રેક્ટર તમે લાયા તો ગોળ દાણા તો ખવડાવવા પડે કે નહીં?
ઘેર ઘેર નહીં તમારા?
મારા ઘરે તો હોય, પણ તમારે ખવડાવવું પડે.
એ તો હું ખવડાવ કે તમે ખવો, બધું એક જ છે ને. ઓગણું આપણું છે, ટ્રેક્ટર આપણું છે. ઘેર ખાઈ લેજે જો.
હા, નહીં સુધરે નહીં.
તો હવારાની ઘેરની બહાર નીકળી નહીં, આમ તો ઘર ઘેર જઈ પંચાયત કરવા જતી, પણ આ તો કોની પંચાયત કરું વળી? આ છે ઠઠડી એ મેલ દીધું છે વાયકન. જાણ હતા ઠોકરું વચ્ચે ને વચ્ચે રાખે છે, પાટું મેલે ને હમણાં બધું ઢોળાઈ જવાનું છે. આ આખો દાડો મૂક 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 વળી. આ હું લાલ કલર ટોમેટો, આ ટ્રેક્ટર કોણ લાવ્યું? કાળી લાવ્યું? ઓહો હો, ફૂલ બુલ હણગાર્યા છે ને. આ તો પણ ક્યાં ફૂલ છે? આ તો પેલા એના અયડું સીધા ફૂલ. ટ્રેક્ટરને હજાય છે ને બે નવું લાયા લાગે. પેડા બેડા ખવડાય ના લાયા. પણ કાળીમાં, ઓ કાળીમાં, તો જ્યાં ટ્રેક્ટર લાવે તો કહેતોય નહીં તમે તો.
એ હા,
હા, ટ્રેક્ટર લાવે તો કહેતા નહીં, ગોળતોણા ખવડાવતા નહીં, બહુ કરી તાય તો.
અલી મારું ટ્રેક્ટર નહીં, આ ઓલી દોડીનું ટ્રેક્ટર છે.
હું કયો છો? હા, તે તમારો
હા, એ તો મારું આંગણે મેલ્યું છે એને.
ચમ તે
હવે કહેતી હતી કે હું તમારું આંગણે મેલું, મેં મેલ દે.
મેલવા દેવા તું હો, કોણું ગહાઈ ના જાય. ખાડા કેટલા પડે તમને ખબર? રાતમાં હેઠો પડીએ.
હાલે એ તો હવે હવે તમારે ના કેમ પાડવી? પણ
ના પાડવી પડે. મારા વગર હું બાઈક નું હું આ બિલાડીઓને નહીં ફરવા દેતી, અને તમે આવડા મોટા ટ્રેક્ટર મેલવા દે, આવું થોડી ચાલે કોઈ.
હવે ના પાડ દો, એને કહી દઉં.
ના પાડો, ગાળો દે ખુલ્લે ખુલ્લી કે તમારી ઠાઠડીઓ બંધાય, આ ટ્રેક્ટર ઉલે હોય મેલ્યો છું.
હવે ગાળો તો કેમ દેવું એને?
આબા દે તું તારા આબા દે એને ગાળો દે, હું બેઠી છું. ચેવી બોલા હતા ને.
અલે એ ધોળી બાર આય.
આ દે તું તાર દે ગાળો, ખબર પડું નહીં.
આવે.
હું સાચા બૂમા બૂમ કરો છો મારા ઓગણે?
તારી ઠાઠડી બાંધું. ઓય ચેમ મેલ્યું ટ્રેક્ટર?
લઈ લે કે લઈ લે.
તને તને કહું લઈ લે તારું ટ્રેક્ટર બેક્ટર લઈ લે હેડ.
અલી તું તો હમણાં આવી હતી, હું ચોલ્લા કરતી હતી, તારે અભી બોલીને અભી ફરી જાય છે. તને પેલી જાડીએ ચડાઈ લાગે છે.
અરે કહું છું પેમી નહીં ચડે, કહું પેડા બેડા જ ખવડાવ. અસલ ટ્રેક્ટર લાયા તમે.
હવે આ છે અમાર હારી મેચિંગ છે ને,
ઓહો મેચિંગ છે
અલ્યા આ તો ટ્રકમાં ફરી ગયા.
તણ.
તાણે આ આણે કીધું તું મને, હોણે ચણાઈ હતી મને.
ઓને ચડાઈ દી? પણ તું શેની મને બોલે છે?
અને મને કેમ મારે તો મને તે મારી
હા,
હો ઝઘડ્યા દે દે ગાડો દે.
કેમ? કેમ? અને તું તું એની મને મારતી હતી એની, હે ખબર નહીં પડતી
મજા આવી મજા આવી. જોયું કેવા લડું છું, લડવા દ્યો.
કાળી વધારે પડતું બોલે નહીં હો, ફેટા બાજી આવી જશે.
તને? હું મારે તે મને હાથ કેમ અડાડ્યો?
હા, તું શેની મને મારા
અહીંયા મારા આંગણે મેં તને ટ્રેક્ટર ઊભું રહેવા દેવું તો તું મને મારે છે?
ટ્રેક્ટર રહેશે રહેશે રહેશે.
તને કહી દઉં છું સમજી લે, એક ટ્રેક્ટર બેક્ટર લઈ લે તારું ઠોચરું બધુંય.
નહીં હટે, તારથી થાય ને એ કરી લેજે.
કેમ થાય કર લે એટલે તું શું કહેવા માંગે છે? મારા આંગણે મેલે છે ને તું પાવર કરે છે આવો?
તારું આંગણું લખ્યાલ છે, તારું આંગણું આ સબૂત છે, તારું આંગણું છે.
હા છે, મારી પાસે સબૂત છે.
શું સબૂત છે? શું સબૂત છે?
તું તારું ઠોચરું લઈ લે
અહીંયા જ રહેશે, અહીંયા જ રહેશે, નહીં નહીં હટાઈથી
તો હું હવા કાઢ નાખાઈ, તો હું વ્હીલ કાઢ નાખાઈ.
હું પાછી ભરી દઈ.
બોલ હવે મારે અત્યારે અત્યારે તારું આ ઠોચરું લઈ લે ને તારા ઘરમાં રાખ.
નહીં જાય તારથી જે થાય ને કાળી ઉખાડી લેજે. મને ખબર છે પેલી જાડી તને ચડાઈને ગઈ છે, બે કોડીની ફટા મોટો ફાલ્યો છે અહીંયા તે ફાફડાની જેમ, એ તને ચડાઈને ગઈ છે. અત્યાર સુધી તો કોઈ બોલતી નથી. હા, ગોળ ધાણા ખાવા રે તૈયાર થઈ ગઈ હતી. ગોળ ધાણા ખવડાવો. તું ગોળ ધાણા ખાવાના લાયક નહીં.
હા એ જાડીએ જ મને કીધું, બરોબર છે, જાડી કઈને મને જતી રહી છે.
તો તને ખબર નહીં પડતી એ ચડાવવા કરે છે? આપણે બેનું બોનસ એટલે એને જીરવાતું નહીં.
એ વાત તો સાચી છે બોલ, હું તો ભૂલી જ ગઈ હાવ.
થોડી બુદ્ધિ લાય, થોડી બુદ્ધિ લાય.
અરે
આવા તો કેટલાય ચડાવવા વાળા મળશે. ના ના, આપણે બેનો હોય જોડે રહેવાનું છે કાયમ.
હા
એ તો ચોય ભાના શેડે રહેશે, વાઘી રહેશે, એ તો સજ એવી બરાબર બળતરી છે એ રહી.
હા
તારો ને મારો રાગ આવે છે એને ગમતું નહીં એટલે એ તને બોલે છે.
સાચી વાત છે. આપણને જો લડાઈ જો જતી રહી કેવી
તારે વિચારવાનું, કાળી બુદ્ધિ નોની.
હારું હવે હેડા રાખજે તમ તાર ટ્રેક્ટર, વાંધો નહીં કાંઈ.
હવે એના ચડામણામાં આય પાછી બાજવા આય મને
ના નો આવું હું નહીં બાધું. એ તો ઊભી ન રહી, ચડાઈ ચડાઈને વહી ગઈ ને કેવી તો ગાળો બોલતી હતી.
તો તને બુદ્ધિ પહોંચવી જોઈએ કે આવા ચડાવવા વાળા તો હત્તર મળશે. આપણે બાજુમાં પડોશીઓનો સંબંધ કોઈ દાડ ના બગાડાય.
સાચી વાત ચાલી બુન,
કાલ ઉઠીને સંબંધીઓ નહીં કામમાં આવે, પડોશીઓ કામમાં આવશે.
સાચી વાત છે બુન. હું કોઈ દી તાર જોડે ઝઘડી નથી. બોલ આ જાડીએ મને હું ઘૂસું ભરાઈ દીધું ખબર ન પડી.
હા રેડ, હવે જા ઘેર.
સારું હેડ જાઉં.
આઈ ગયો તે બાજવા કોકના ચડામણામાં.
આ મારી હાળી જાડી એનું માનીને તો હું મારી હારી પડોશી હારે હું ઝઘડવા બેઠી ત્યાં ટ્રેક્ટરમાં હું નડવાનું છે? અને જાડીની તો ઠાઠડી બંધાય, હું એને કહું છું મારી હાળી.
મારે આ જાડીનું ને પેલી કાળીનું કોક કરવું પડશે. જાડી વારી ઘડીએ કાળીને ચડાવે છે. મારા ઓગણે ટ્રેક્ટર પડ્યું છે, કાળીના ઓગણે પડ્યું છે. કોક તો એવું કરવું પડશે મારે કે આ ચડાવવાનું બંધ કરી દે. કોક આઈડિયા વિચારું.
જોયું, હવે ખબર પડશે જાડીને. બહુ આપણે આપણા વચ્ચે ઝઘડા કરાવતી હતી ને, હવે એના ઘરમાં ઝઘડા થાય ને ખબર પડશે. જાડીની તો ઠાઠડી બંધાય.
આજે હોળી ને આજે ધૂળેટી ને કાલે દિવાળી જેવું થયું છે.
બધું મજા આવશે. આટલા ટાઈમથી હું કોઈ દિવસ કોઈ જોડે ઝઘડતી નહીં, મારી હાહરી મને કે ઝઘડાવે છે, બોલો.
જોયું ને, પણ હવે આજે એના ઘરમાં થશે ને એટલે એને ખબર પડી જશે કે બીજાને ચડાવવામાં ચેવા મજા આવે છે ને ઝઘડાવવામાં ચેવા મજા આવે છે.
તો સાચી વાત છે. હા, માર એની તો હા થાકી ગઈ આટલું કરીને તો હું.
આજે જો તાર તું હમણાં થોડીક વાર રહી.
અને એક તો આ ઠોચરું વચ્ચે રાખ્યું છે ને, તો મારે આમાં કચરોય કાંઈ વળાતો નથી ને કાંઈ કહેવાતું નથી. નાનપણની બેનપણીઓ છે તો મારે શું કેવું? તોય ઓલી જાડીની ઠાઠડી બંધાય, હું તો કહું એના હાટુથી તોય મારે ઝઘડો થઈ ગયો એની જોડે. હે ભગવાન, હવે મારે એને કહેવાય નહીં કે તું આ તારું ઠોચરું લઈ લે એમ.
બોલો ના, બોલો ના, એ તો જઉં છું હાલ જ ના થયો. ચેવી મારી હાહુઓ જઈને આઈ ચડાઈ જઈશ, ખબર છે? શરમ નહીં આવતી? આ મારા ઘેર દેતો ચોપ્યો હતો, ઈવોની હોળીઓ કૂટાય, ઈવોની હોશ કૂટાય. હાખો પણ હે લી હે કેમ આટલી બધી ચરબી ચડી છે તે મારા હાહુન જઈને ચડાઈ?
હા, એની ચરબી ચડીશ, તું નહીં કોઈના ઘરમાં ઝઘડા કરાવતી
તો હું તો ઝઘડા કરાવશું, હાહુ તો વહુને ઝઘડા નહીં કરાવતી.
તો પણ તને એટલી ખબર પડવી જોઈએ, જ્યાં ત્યાં મોઢા માર માર કરે ને બધાને ઝઘડા કરાય કરાય કરે છે તે
તે તમે હું લે ઝઘડીને મરી જાઓ? હું તો માર તો સ્વભાવ હતો, હું તો કરાવ ઝઘડા.
તો એમ ના કરાવાય.
ના કરે ચો જાય પેલી ધોરી.
અલી એ ધોળી, એ ધોળી, ઓય આય, આ જો જાડી બાંધવા આવીશ માર જોડે.
આય આય, તારી હોશ કૂટાય, આય ખબર પાડું. તે બાજુ હું તો
તો એને તું માર જોડે બાંધતી હતી, એને કેને તો તું
એને કહેવાય તમે બે જણી એકની એક થઈ જાઓ ને મારા ઘરમાં લડાઈ પેહી.
તો અમે તો નાનપણથી એકના એક છીએ.
ના ના, વળી કોઈ બોલતો નહીં એટલે વળી ચરબીઓ કાઢે છે બે જણી.
એની બોલતી નહીં, આટલું બધું બોલીને ગઈ ને અમાર બેને ઝઘડા કરીને ગઈ.
હું તો હારા માટે કીધું તું.
પણ મારા આંગણે ટ્રેક્ટર હતું તો તારું હું જાતું તું
અલી તારું ગહાઈ જતું તું, હારા માટે કીધું તું કે તારા ખાડા ના પડે, તારું ગહાય ના.
તો હો કે ગહાઈ જાય મારું, ભલે ગહાઈ જાય તો હો કે ગહાઈ, બધું ગહાય જા. ધોળી અહીંયા હાલ, કૂતરી જલ્દી હાલ તું ગધી હો.
આય આય, એટલે ખબર પડે બે જણે.
આ એ આય, આ જાડીએ તો લોહી પીધું છે મારું.
હા,
હું હતું
હું હું હતું? તારે તો ઘરમાં ઝઘડા કરાવવાના આવતા હતા.
તારે ચો એ કરાવવાના આવતા તા?
મી કોઈ કાળી ધોરી ચડાઈ નહીં, બરાબર? મારી એવી ટેવ નહીં ચડાવવા કરવાના. મને કોઈ આખી પાછી કરતા આવડતી જ નહીં.
તું આખા ગોમની આગી પાછી કરે છે ને આખા ગોમની પંચાયત કરે છે. મારું ટ્રેક્ટર પડ્યું રે કે હેલિકોપ્ટર પડ્યું રે, તારે ચો ગાડી ચડાવવાની આવતી હતી?
મી કોઈને ચડાઈ નહીં, ચરબી ના કાઢતી, નકર એકી લાફે લફ લઈને લોબી થઈ જાય કણ.
તે ચડાવી છે મને.
તો કોઈ જેણી કીકલી છે તે ગમે તે ચડાવવાનું ચડી જાય. આઈ મોટી આ જુઠ્ઠી છે, તું એ જુઠ્ઠી એક નંબરની.
એક નંબરની જુઠ્ઠી છો તું.
એ કોઈ દા
અહીંયા આવી તો ના ના તારે ખાડા પડી જાય, તારે તો આમ નહીં, કાલ ઉઠીને હુઈ જાય કાલુટીના તારા નામનું કરી નાખજે. તો આવું બધું મને ચડાવતી હતી.
હાય બાપ, ફાટી પડો કેવા વાળા, ફાટી પડો.
તું બોમના જેમ ફાટી પડ ને એટલે આખા ગોમને શાંતિ થઈ જાય તારા નોમની.
ગોમને તો શાંતિ જ છે, તમાર બેને શાંતિ નહીં મારા લીધે એમ કે.
તારે તારા લીધે અમાર કોઈ શાંતિ નહીં ને અમાર ઘરમાં બધાને ઝઘડા કરાવે છે તું.
અને તું ગમે એટલું કાળીને ચડાય ને, કાળી મારી છે ને મારી જ રહેશે. તારથી થાય ને ભડાકા કરી લેજે જા.
અરે જા કે, અરે જા કે ઘરમાં મૂર્તિ બનાવીને પૂજા કર. મારે હું લ્યા દે કાળી ધોરીથી.
પણ તને ચેમ આટલી લાઈ થાય છે ઓય ટ્રેક્ટર મેલું તે?
અરે એનું ગહાઈ જાય છે એટલે કીધું. અને મારે રસ્તામાં ગહાઈ જાય.
ઓકે ગહાય મારે, ઓકે ગહાય, તારું હું છે ગહાવાનું?
મારા મારા રસ્તામાં ઓગણામાં કોઈ ટ્રેક્ટર ના જો, હું નીકળું એટલે રસ્તો સાફ જોવો.
તું તો કોઈ મોટો હિપોપોટેમસ છે, હા,
મોટો
હું તો
મોટું બુલડોઝર છે તું.
અરે તારે જે કેવું હોય કે, તારા કરતા તો હારું છું હું.
તે તારા ધણીના કે સ્પેશિયલ તારા માટે રસ્તો બનાવ,
કોઈ
અરે બનાવશે બનાવશે, તારે ચો પંચાયત કરવાની?
ઓય થઈને નહીં નીકળવાનું.
મારા ઘરમાં ચો પંચાયત કરવાની આવતી હતી?
અલી તારું ઘર આમ છે, અમારું ઘર ઓય છે, તો તારે ચો આ નીકળવાની જરૂર છે? તું એ કેમ ને
અરે હું તો આસમાન ઉપર થઈને નીકળું, જમીન ઉપર થઈને નીકળું.
ખાવાના તો ફોફા છે, એક પાપડ પાપડ લાઈન ખાઈ નહીં શકતી ને આસમાન ઉપર ઉડવું છે.
પાપા છે ને આસમાન. હા
તે તું ખવડાઈ જા, બહુ ફરી હોય તો ખવડાઈ જા. લે હેડ માર ઘેર રે જે ખવડાવા.
હારું હેડ, હવે તું તારું કામ કરવાનું ચાલુ કર.
જો હવે કહી દઉં છું છેલ્લી વાર, મારા ઘેર લડાઈ કરવા આવી તો બસે નહીં મારા હારું.
તારા હમણાં બેના અંદર દખલગીરી નહીં કરવાની. ટ્રેક્ટર પડી રહ્યો, ખાથી પડ્યો રે કે ઊંટિયો પડ્યો રે.
ગમે પડ્યું રે, તારે અમાર પંચાયત કરવાની આવવાની.
હા બસ, મારી કાળીને પોસાય છે એટલે હું મેલું છું. તારા ઓગણે મેલું છું હું?
આ ખાલી ટોટિયો મેલીને બતાય મારા હવે તારા ટોટિયા હમ ના ઉલાડ દઉં તો કહેજે.
મેલજે મેલજે, તું ટોટિયો મેલ.
આ ટોટિયો મેલ્યો મેં, લે ટોટિયો મેલ્યો મેં.
તારું
લે લે લે, અને ટાટિયો મેલ્યો તું હું કર લે.
ટોટિયો તો ભલે મૂક્યો, જો શરીર મૂક્યું ને તો તારા શરીરના કટકા કરીને હવામાં કૂતરીને ઉલાડે.
તું શરીર મૂકીને બતાય, હુઈન બતાય, તું હુઈન બતાય, હું કહું તને.
મને ખબર નહીં કે હું શું કરી શકું એમ છું.
અરે તું કશું કંકોડાઈ કરી નાખે, ખાલી મારા ઘરમાં લડાઈઓ જ કરાઈ કે બીજું તને આવડે? હું
એ આનું કામ છે, તું હુઈન બતાય, હું તારી બેનપણી બોલું હું તું.
આગી જાઉં, હજુ આગી જાઉં કે હજી ગોદરો પાથરું તારા ઓલે.
હા
અલિયા
બોલ હવે, લે હુઈન બતાય, બોલ હું કર લે તું.
ઊભી થા, ઊભી થા, શરમ વગરની ઊભી થા.
ના ના, કેમ તે કીધું તું કે હુઈન બતાય, હુઈન શરીર અડેડીને બતાય.
તે કીધું હવે હવે શું કરીને બતાવું?
હવે
હવે હું કોઈ ના કરી શકું. તમે હું ત્યાં બતાવી દીધું, મારે કોઈને ઘેર પંચાયત કરવી નહીં, કશું કરવી નહીં. મારી ભૂલ થઈ ગઈ ભાઈ.
માફી માંગ, માફી માંગ નહીં કે
માફી માંગી લીધી, માફી માંગ. મુક
હા, માફ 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 કરો ભાઈ, મારી ટેવ હતી પંચાયત કરવાની, ભૂલ થઈ ગઈ ભાઈ મારી.
કે આવા લડાઈઓ ના કરાવાય.
કે આવા લડે કોઈ ના
અંદર પડોશીઓ પડોશીઓ બાજી મારા. ના ના,
મજા આવે એટલે હવે નહીં કરું, હવે નહીં કરું.
એવી એની મજા આવે તને, એની મજા આવે, લોકોના ઘર તોડાવે તું.
હા,
માફી માંગ ભાઈ, હવે આવી કોઈ ભૂલ નહીં. જય માતાજી મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો,
કશ માતાજી મિત્રો,
શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ.
સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
આને ઘંટડી વગાડી દેજો એટલે નોટિફિકેશન આવશે.
નોટિફિકેશન આવે.